હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ગાલા પ્રયોગ પોથી તેનો પ્રયોગ 14 ડુંગળીના કોષો અને ગાલના કોષોનું અવલોકન તેનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના 13 પ્રયોગના સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં પ્રયોગ 14 છે, જેનો હેતુ આપેલો છે કે ડુંગળીના કોષોના અને ગાલના કોષોના હંગામી આસ્થાપનને તૈયાર કરવા અને તેમનું સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન કરવું. સાધનો આપેલા હશે તમને સ્લાઇડ, વોચ ગ્લાસ, સૂક્ષ્મદર્શક યંત્ર, કવર સ્લીપ. અભિરંજક તમને કયા કયા આપેલા હશે? તો આયોડિન, મિથિલિન બ્લુ, એ બે તમને અભિરંજક પ્રયોગશાળામાં આપેલા હશે. પદાર્થ છે કે ડુંગળી પાણીના, અહીં પ્રાણી આવશે, એટલે કે પ્રાણીના ગાલના કોષ, એટલે કે આપણા પણ ગાલના કોષ, મનુષ્યના ગાલના કોષ આપણે લઈ શકીએ. ત્યારબાદ એ છે ડુંગળીના કોષોનું હંગામી આસ્થાપન અને તેનું સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન. તો આ આકૃતિ છે જે તમારે તમારી પ્રયોગ પોથીમાં જાતે દોરવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિ આપેલી છે કે ડુંગળીના કોષોના નાનો ટુકડા કાપી તેની અંદરનો પાતળો પડ ચીપિયાની મદદથી છૂટું પાડો. આ પાતળા પડને પાણી ભરેલા વોચ ગ્લાસમાં મૂકો. કાચની સ્વચ્છ સ્લાઇડ પર પાણીનું ટીપું મૂકી તેના પર ડુંગળીનું પાતળું પડ ચીપિયાની મદદથી મૂકો. ત્યારબાદ પીછી વડે આ પડને એક સરખું ફેલાવો. ત્યાર પછી આયોડિન અભિરંજકનું એક ટીપું મૂકો. તેના પર સોયની મદદથી કવર સ્લીપ સાવચેતીપૂર્વક ઢાંકો, જેથી હવાના પરપોટા ન રહે. વધારાનું પાણી બ્લોટિંગ પેપરની મદદથી દૂર કરો. આ બનાવેલી સ્લાઇડો સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન કરો. ત્યારબાદ અવલોકન છે. અવલોકન કરતા ડુંગળીના કોષો નાના નાના પરપોટાખાના સ્વરૂપે દેખાય છે, જેમાં વચ્ચે નાનું ટપકું દેખાય છે. નિર્ણય છે કે ડુંગળીના કોષો દ્વારા વનસ્પતિ કોષની સંરચના જાણી શકાય છે. તો આ હતો ડુંગળીના કોષનું અવલોકન અને પ્રયોગ પદ્ધતિનો નિર્ણય. ત્યારબાદ જઈએ તો બી છે ગાલના કોષોના હંગામી આસ્થાપન અને તેનો સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન કરો. અહીં તમને ગાલના કોષોની આકૃતિ આપેલી છે, જે તમારે તમારી પ્રયોગ પોથીમાં જાતે દોરવાની છે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિ. કાચની સ્વચ્છ સ્લાઇડ લઈ તેના પર પાણીનું ટીપું મૂકો. કોગળા કરી મોંને બરાબર સાફ કરો. સ્વચ્છ ચમચીને ગાલની સપાટી પર હળવેથી ઘસો. ચમચી પર મળતા પદાર્થને સોયની મદદથી સ્લાઇડ પર મૂકી એક સરખો ફેલાવો કરો. તેના પર મિથિલિન બ્લૂનો એક ટીપું મૂકો. સ્લાઇડ પર કવર સ્લીપ એ રીતે ઢાંકો કે હવાના પરપોટા ન રહે. આ રીતે બનાવેલી સ્લાઇડનો સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન કરો.
ત્યારબાદ અવલોકન છે, ગાલના કોષોમાં કોષ દિવાલ જોવા મળતી નથી. નિર્ણય એ મળે છે કે ગાલના કોષ દ્વારા પ્રાણી કોષની સંરચના જાણી શકાય છે. ત્યારબાદ જ્ઞાન ચકાસણી. જ્ઞાન ચકાસણીમાં તમારે વિકલ્પ આપેલા રહેશે, જે તમારે આન્સર આપવાનો રહેશે. તો પહેલો વિકલ્પ છે કે કોષ શબ્દ કોણે આપ્યો? તો રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કોષ શબ્દ આપ્યો હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કોષની કઈ અંગિકા પ્રાણી કોષમાં જોવા મળતી નથી? તો હરિતકણ એ પ્રાણી કોષમાં જોવા મળતી નથી, તે વનસ્પતિ કોષમાં જોવા મળે છે. બાકીના કોષ કેન્દ્ર, કણાભસૂત્ર અને રિબોઝોમ એ પ્રાણી કોષમાં જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે કે કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણમાં અગત્યનો ભાગ ભજવે છે? તો રિબોઝોમ એ પ્રોટીન સંશ્લેષણમાં અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે કઈ અંગિકાને કોષનું પાવર હાઉસ કહે છે? તો કણાભસૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે રંગસૂત્ર ક્યાં ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. ત્યારબાદ ખાલી જગ્યા આપેલી છે. તો પહેલી ખાલી જગ્યા છે કે લાઇસોઝોમના પાચક ઉત્સેચકોનું નિર્માણ ખરબચડી અને અંતઃકોષરસ જાળ કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે વનસ્પતિમાં કોષ દિવાલ મોટાભાગે સેલ્યુલોઝની બનેલી છે. ત્રીજી ખાલી જગ્યા છે કે રંગસૂત્રોમાં રહેલા ડીએનએના અણુઓ વારસાગત લક્ષણોની માહિતી આપે છે. બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકીના જે પ્રયોગનું સોલ્યુશન લાવીશ.